મહુવાના વન વિભાગના અધિકારી તરીકે ફરજ બજાવતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર પોતાના કબજાનું બીકોન લાઇટ ધરાવતું સરકારી વાહન પોતાની ખાનગી ઉપયોગમાં લીધા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આરએફઓના સરકારી વાહનોનો બારડોલીના શાસ્ત્રી રોડ ઉપરની હેર કટિંગ સલૂનના સંચાલક તોસીફ શેખે રીલ્સ બનાવી દુરુપયોગ કર્યો હતો. આ રીલ્સ હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. નિયમ પ્રમાણે સરકારી વાહનોનો ઉપયોગ કરતા અધિકારીઓએ સરકારી કામકાજનો ઉપયોગ બાદ વાહન હેડક્વાર્ટર્સ મુકામે પાછું મોકલવાનું રહે છે. ત્યારે સરકારી બીકોન લાઇટ અને સાયરન સ્પીકર ધરાવતા વાહનોનો કબજો પોતાની પાસે રાખી આરએફઓ પોતાની વર્દી અને સત્તાનો દુરુપયોગ કરતા જણાઈ ગયા. બારડોલીના બાબેન વિસ્તારમાં આવેલા જીમમાં કસરત કરતા હોવાનું જવાથી કે પછી વાળાની દુકાનમાં હેરસ્ટાઇલ સેટ કરવા જવાનું હોય, આવા અંગત કામોમાં સરકારી વાહનોનો દુરુપયોગ થઈ રહ્યો છે. સામાન્ય સંજોગોમાં આરએફઓ કક્ષાના અધિકારી બીકોન લાઇટ ધરાવતા વાહનો વાપરી નથી શકતા, ત્યારે ઇમરજન્સીના સમય દરમિયાન પોતાની એજન્સીને જરૂરિયાત જણાવી વાહન મંગાવી આ પ્રણાલી ચાલી આવી છે. આ પ્રકારના વાહન એજન્સીને પાછા સોંપવાના હોય છે, ત્યારે આશ્ચર્ય છે કે સરકારી વાહનો કોઈપણ અધિકારી કે કર્મચારી પોતાના અંગત વપરાશ માટે વાપરી જ કઈ રીતે શકે? સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલો આ વિડીયો કયા અધિકારીની મહેરબાનીથી કાયમી ધોરણે એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર કક્ષાના અધિકારી પાસે રહે છે એ જાણવું જરૂરી છે. સલૂનમાં પહોંચેલા આરએફઓનું વાહન એક વાણંદ પાસે કયા સંજોગોમાં પહોંચ્યું એ પણ ચર્ચાનો વિષય છે. મહુવાના વન વિભાગની સમસ્યાનું કોઈ નિરાકરણ કરવાને બદલે આ વાહન કાયમ બારડોલી જીઆઈડીસી સીમમાં દેખાતા હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. વાહનમાં પંચર પડ્યું જેવા લોલા બચાવ કરતા અધિકારીઓ શા માટે ડ્રાઈવરનો ઉપયોગ નથી કરતા એ પણ શંકાસ્પદ છે. SURAT જિલ્લા વન વિભાગના અધિકારી આવા વાહનોના ખાનગી ઉપયોગ કરતા અધિકારીઓ સામે કયા પગલાં ભરે છે અને ક્યારે પગલાં ભરે છે એ જોવાનું રહ્યું. Bureau report, Channel Eye Witness.